Hello, good morning my YouTube friends, welcome back to our new vlog. ધૈરન સીતારામ ને જય શ્રી કૃષ્ણ બધાયની. ને સવારના વહેલા વહેલા ગુડ મોર્નિંગ. કેમ છો? I hope કે બધા એકદમ મજામાં હે ને અમે બધા એકદમ મજામાં હે. જેકલો હવાના પોરમાં કંઈક દેખતો લાગે હું હું ઉપાડ્યું. તો અત્યારે વાગી ગયા છે ઓલરેડી સાડા આઠ. સવારે વહેલા વહેલા ઉઠ્યા હતા, સરસ મજાની ગરમા ગરમ રોટલી કરી લીધી ને મમ્મી આ થોડુંક આડવરું કરી લીધું ને સોનલબેન કચરા પોતાને એવું કરે છે. આ છે ને વહેલા વહેલા પરવારે કે બધું હીરામણનું કરે, બસ હીરાવો બેહું એટલી વાર હે. તો વહેલા વહેલા ઉઠેગા, પણ કઈ વ્લોગ શૂટ કરવાનું મન નહોતું થતું. મેં કીધું થોડોક કામકાજમાંથી ફ્રી થાય ને થોડીક નીંદર ઉડે ને તો પછી વ્લોગ સ્ટાર્ટ કરીએ. તો થોડોક let's vlog start કર્યો છે, તો I hope કે બધા એન્જોય કરે ને નવા હોય તો મસ્ત લાઈક કરી દો, શેર કરી દો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો મસ્ત મજાના હીરામણ પાણી કરી લીધા છે, ગર ઘી રોટલી. અત્યારે મને શાક રોટલો નથી રહ્યું, કારણ કે બપોરે જરાક ઉણોપરી એવા હતું. સવારમાં ઘરને ઘી હીરાવ લીધું ને મમ્મી સોનલ બે હે ને આકોરો કીપા ઉતારવા પૂગી આવ્યું, કારણ કે હવે કઈ ઘરે કામકાજ જેવું છે નહીં, બધું થઈ ગયું. ને મેં થોડીક વારીમાં આડાવરું કીધું ને વિડીયો એડિટિંગનું કામ કીધું ને પછી હું પરવારે આવી પાણી હીહો દેવા. તો મમ્મી સોનલ બે ઉતારે. હવે મારે ઘરે કંઈ કામકાજ જેવું હે નહીં, અત્યારે થવા આવ્યા ઓલરેડી સાડા દસ. તો વિચારે થોડીક વાર કીપા ઉતારવા લાગવાનો ભેગો. અહીંયા હે ઘરની બાજુમાં જ એક્ઝેક્ટ ને કઈ કામકાજમાં ઊભા ઊભા કીધા જેવું હે, ત્યાંમાં કઈ વાંધો નથી આપણી. હાલો તો ઘડીક વાર થાય કામકાજ કરવા લાગીએ. તો હથિયાર થઈ ગયા છે રેડી બધા એકદમ.
કેનું કતલ કરવાનું હે?
તમારું
તમારે છે.
ત્રણ નારિયેળ અપડાવી છે, ત્રણની ત્રણ મારે પીએન પાણી કાઢવાનું છે. એક કઈ એટલે એક તો અમને મા દીકરીને દેવું નથી.
એટલું તારે એકલીથી નહીં ઓલું થાય.
અમે તો માં બે ત્રણ ફોર થઈ ગઈ તમારે.
ચાર
પણ ભૂલાય છે
હા, બોલાઈ જાય કે તો જીભ તો ને લાકડાની લાકડાની.
જીભ હે સાંભળવાની
દાંતડી ઓલી લઈને આવી.
બુદ્ધિ નથી પણ હે ને
ધાર વિનાની હે, બુદ્ધિની વાત ને.
ધાર વિનાની નથી પણ હે ને.
તને આવડતું જ નથી કે દે ને.
હા મને આવડતું નથી બસ. પીએ પીએમ ઝીણકા ઝીણકા નારિયેળ રેખા મારા હાટું એવા રેખું, પછી આમાં થોડું થોડું પાણી કાઢ્યા રાખે.
તોણી કીધું તું કે વેલેરી ભાગે, તું મોડી મોડી આવી.
હા, હું કહેવાય ને કે લેતી આવી જાય કે નથી ન તો કોક બિચારી.
પણ મોજા આવતા નહીં.
હા,
અંગૂઠો નખાઈ જાય.
આંગળી કાપે નાખી આ તો પોતાના નારિયેળ ને વાહે.
કે એમ તો કેતો લીલો કે એક્સપોર્ટ કામ હોય લઈએ રાખવાનું શું કરીએ?
લાય હું કાપે દા.
કામ આવડે
જરાક ઘરે તો તારવે તો થાવા દે, પછી બે જ નારિયેળ તું કાપી દીજે.
એને ધ્રવ થવા દે, અડધી કલાક મહેનત કરી હે પછી મણી કહે કે તું કાઢ દે.
થાકવા દે.
એ પ્રભુ, આ ભાન ભાન વાહે તો કે મરે ગઈ હોત તો કઈ તો કાંઈ કરે.
માથી શીખાડ્યું કે નથી શીખાડ્યું રેખું ને? એમાં રેખું ને શીખાડ્યું કે નથી શીખાડ્યું નારિયેળ કાઢતા?
મીઠું હે.
કોઈ નથી ખાઈ.
અમી ઝીણકા ઝીણકા આવતા ને તો નારિયેળ જ નથી એવડી થયું છે.
એમાં નારિયેળ તો એવડી કૂદી નથી, નારિયેળ આવતા ના તું ખાતા ના આવડી.
એ પછી ઓલામાંથી પૂરા પડે તો નારિયેળ નું યાદ આવે ને ટીવી માંથી.
એટલે તો માન બાપો પીએ જતા નારિયેળ, અમે તો પીતા હતા. અમે ઘરે જતા ના હતા તો એ પીએ જતા વાહેથી. તે અમે કોઈ દી પી અમે કોઈ દી પીધા નહીં હતા.
હે ભગવાન, રેખુ
મને નથી ખબર તો મામી આ નારિયેળ નારિયેળ પીધા.
હું કામ કરું?
તમે ભણવા જતા તાર માન બાપા પીએ જતા.
પાણી ન વારતી કોઈ દી. સોનલ ને રાહુલ ને પાણી
આ બધા વિડીયો જોવે કે
આપા એવું કામ નો યાદ હોય તો કામ કરવું મારે.
રેખા હે ને બીજું નારિયેળ તોડે. મેં મારે સમસી થી તોડે લીધું બેઠા બેઠા.
ઈ તો હાલો, અત્યારે થઈ ગયા છે, થવા આવ્યા છે બપોર ઓલરેડી ને બપોરા પાણી થઈ ગયું છે ઓલમોસ્ટ રેડી. તો હાલો મસ્ત મજાના બપોરા પાણી કરી લઈએ ને પછી થોડીક વાર આરામ કરી લઈએ. પછી બપોર પછી જે થતું હોય થાય. ને મમ્મી હે ને આજ દરરોજ અંબુડો લાય છે ને મળી છોટલો લઈ દીધો. મસ્ત માથામાં તેલ નાખી લીધું, મસ્ત બાલ બાલ બનાવી લીધા. ને હમણાં હે ને બપોરે નાવાનો ટાઈમ બદલાવી નાખ્યો, બપોરે કરી નાખ્યું. કેમ બપોરે થોડોક તડકો હોય ને મજા આવે. સવાર સવારમાં તો ઠંડી લાગે, હાંજી પવન ટાઈટ વરડે જાય. બપોરે થઈ ગયું છે દહીં, ભીંડાનું શાક, રોટલી. અત્યારે વાગ્યા છે ઓલરેડી સાડા ચાર ને સોનલબેન કરે છે અહીંયા ઢોરની પાણી ને બે ભે પાડીને પાણી કરી લઈએ ને તો પછી અમારે આથી સીધું જવાનું હોય બોર ખાવા, કારણ કે હમણાં કેટલાક દિવસથી ગયું નથી ને તે જવું જવું કરીએ તે હારો થઈ જાય બરે પાછું. અત્યારે મને ઈચ્છા થઈ, મેં કીધું હાલ ની જાય, બોરડી છે ને આ ઢુકડી જ છે. સોનલ ઢોરની પાણી કરી લઈએ ને તો પછી જવું. આપણે પૂગે એવા છે લોકેશન ઉપર ને લોકેશન જોઈને કોઈને મોઢામાં પાણી કોને કોને આવે કોમેન્ટ કરીને કેજો. એવા મસ્ત મસ્ત બોર પાક્યા.
આમાં કારેલાનું ને બટેટાનું શાક સ્પેશિયલી આપણે ગરગીનું સુરમું કરવાનું છે. તો એક કામ કહેવાય, ના ના રે સુરે ના ખાઈ બીજું કામ. પેલા ગરગી ખાઈ લે તો પછી હેર ખાવાની ઈચ્છા તો હે. કારેલાનું ને બટેટાનું શાક કર્યું મમ્મી.
કરેલ.
સવારના પોરમાં રોટલી ને રોટલા થઈ ગયા છે રેડી ને અત્યારે થવા આવ્યા છે ઓલરેડી સાડા આઠ. અરે ભાઈ, ત્યાં નહીં દેખાય, ઝૂમ ઝૂમ કરવું પડશે.
ને દેખાતું.
તો હાલો બધા હીરાવવા. તો દેખાય કુતરી નો તો એરિયા મસ્તી ના હે, ત્રણ શિયા રખે કુતરી ને માં. વાવ, કેવો ગર ઝીણકા ઝીણકા આખું નતું ઉઘડ્યો જતા. ત્રણ હે
કેવો જો તો ખરી, આ આ કાંટા માથે નાખી દીધા રે શિયાળ.
શિયાર હે. વહી માં હું તો બે ગઈ સોનલ આવી હતી કે કુતરી અમે કામ સોનલ તો સારા ગલુડિયા જોવાય તો ઝીણકા કે કેવા મસ્તી ના હે.
ક્યાં તો હોય તો ગલુડિયા.
હમ.
આ કાંટા નહીં નાખે
એ નાખે ગયો કઈ બીજા કોક ખાઈ ગયા.
તુણે આથી તો દેખાય બિસાડાને કે હા હેરાન કરવા ગઈ.
ભાઈ તો જો રોટલી નાખી
તને હે ને શિયાળ એ તો ભલે નાખ્યું
ત્રણ જ છે, કાં શિયાર છે.
માં તું ગુજરીનું ધ્યાન રાખજે હો. બધા એને કરડાય છે રેખું જોવા એક છે.
મને આખી
લાઈટ ફોટો પાડો. ઝીણકા એવા મસ્તી ના હે ગલુડિયા. હજી આખું નતું ઘડ્યું. જેકલો હોય આપણો હું તો કામ આવ્યું. હજી તો આખું નતું ઉઘડ્યું. સોનું આણ્યું જરા જરા જ ઉઘડ્યું.
જે રૂખી જરા જરા નિશાળ મય જવા હાટું કરતો ભલે ને સમજો.
જેકલા ને કઈ હોખ નથી. હલે હેલો બેન, હેલો ગુડ મોર્નિંગ બધાની, સીતારામ ને જય શ્રી કૃષ્ણ. તો અત્યારે વાગી ગયા છે ઓલરેડી દસ ને હીરામણ પાણી કરે ને બસ ગઈ હતા આખો ખેતરમાં. મમ્મી એક દી હે ને અહીંયા ખડ વાઢવા આવ્યા હતા ને કૂતરી વ્યાણી નથી, ગલુડિયા હે ને દીઠા હે ને કૂતરી ઉતી ને તાર મારી મમ્મી ખડ વાટતા હતી એકદમ ની ભા કરડે એવી રીતના ઘાંઘરી. તો મારી મમ્મી કે જવા નથી દેતી, પછી કે ત્યાં ગલુડિયા વ્યાણે ને કે રોટલી નાખે.
કોઈ કે કે રોટલી છે ને એ કે લેતી આવજે, ગલુડિયા નાખ દે, કૂતરી કે વ્યાણે નથી. મારા મમ્મી ખારું બીતા હતા કે આ કૂતરી છે ને તો ખાઈ જાય, પણ નહીં હતા. અત્યારેથી ગલુડિયા મસ્ત મજીને મસ્તી નહીં આવે, ઝીનકા ઝીનકા જોન મજા આવે છે. આખું નતું ઘડ્યું. મારે અહીં ખેતરના વિસમાં હે ને પાણા ન્યા વ્યાણી તો અટાણી કિનિક ગઈ હે તે અત્યારે નહોતી તી જોવે જોયા, કારણ કે મારા મમ્મીને જવા નહોતા દેતા પાસે કે બટકોક ભરેલી છે, કારણ કે અહીંયા તો તો એવું બધું હે ને. અત્યારે ને તો વહી ગયા ને કામકાજ કરીને ઘેરથી પરવારે ગઈ. થોડીક વાર આમાં હે ને મારા મમ્મીને સોનું કીપા ઉતરવા આવ્યું હતું. હું પણ આ કોર આવી થોડોક હાલો સાલો થઈ ને વાતચીત થાય. અત્યારે વાગી ગયા છે ઓલરેડી ઇવનિંગના સાડા ચાર ને કઈ નહીં અત્યારે ખાસ કામકાજમાં કે ખાસ બ્લોગમાં કંઈ શૂટ કર્યું જ નથી, કારણ કે મમ્મી ને સોનું હવારે થોડીક વાર કીપા ઉતારતી હતી સાડા અગિયાર વાગ્યા સુધી, પછી ભાગી આવ્યા હતા ને પછી બપોરા પાણી કરે ને વરે પાછા ઘરે ઉતારી નહીં. ને હમણાં તો મમ્મી દીકરીને ત્રણેયને હોય ને એ જ ઘરે ટાઈમ જાય કે ખબર નથી પડતી, ગપસપ ને આ ને તે ને પાછા થોડીક વાર મમ્મી બપોરે લંબાવે જાય તો ત્રણ વાગ્યાથી ઉઠે ને વરે પાછું એમાં આડું અવરું આડું અવરું આગળ સા પાણી પીધા ને વરે પાછું ટાઢી ઘડી થયું તો સોનલ ને મમ્મીને જાય કીપા ઉતારવા, કારણ કે હવે છેલ્લે છેલ્લે વીણ્યું હતી ઉતાર લે, થોડો થોડો ઉતારે રાખે તો વાંધો ના આવે ને. મજૂર જડતા ને મજૂર જડીએ તાર તો હવે મજૂર આવી હતી ઉતારીએ તો એવું બધું હે ને આઈ ધોઈને ફ્રેશ થઈ ગયા. આપણી વાર કંઈક ઘેર વ્યારા પાણી જ બનાવ્યું. એ પેલા હે ને ગલુડિયાની મુલાકાત લેવા જાવું જરાક, જો એની મમ્મી ત્યાં ન હોય ને તો. હું જરાક વિડીયો એડિટિંગ કરતી હતી ને તો આપણે બોલીએ ને તો થોડીક આપણી ગુજરાતી ભાષા ઓકવર્ડ લાગે કુતરી કુતરી, તો એમ કહેવાય કે ગલુડિયાની મમ્મીની મુલાકાત ગલુડિયાની મુલાકાત લેવા જવું જોઈએ, મમ્મી ત્યાં ન હોય ને તો તો એવું બધું છે. બપોરે મમ્મી કહેતા ને મમ્મી કે તારે નથી જવું, કે હું હે ને પાણીનો ઓલો ભરીને મૂકતી આવે, તે ટોપો મૂકવા ગતા હતી કે એને ઉતી ગલુડિયાની મમ્મી તે કે મને કે ખાઈ જાય તું કાંઈ એ વાર ને જાવ, પણ મમ્મીની સાઈડ જાય ને તે થોડો ઘૂમરો મારતી આવે ને જોતી આવે, જીનકા જીનકા ક્યુટ ક્યુટ હોય ને મજા આવે.
Yes yes
ને એની સાથે જ વ્લોગનો એન્ડ અહીંયા જ કરું. વ્લોગ ગમે તો બસ લાઈક શેર સબસ્ક્રાઈબ કરતા જજો. બાકી મળીએ કાલના વ્લોગમાં.
યસ.